આજે આપણે Revenue Talatiમાં પુછાયેલો દાખલો જોઈએ. તો 256ને 0.16 ઘાત ગુણ્યા 256ની 0.09 ઘાત બરાબર કેટલા થાય? જ્યારે પણ આધાર સરખા હોય છે ત્યારે ઘાતાંકોનો સરવાળો થાય છે. તો ગણીએ, કૌંસમાં 256ની 0.16 ઘાત ગુણ્યા 256ની 0.09 ઘાત. અહીં આધાર સરખા છે તો ઘાતાંકોનો સરવાળો થશે. તો લખીએ સરવાળો, અહીંયા બરાબર લખીશું 256ની 0.16 વત્તા 0.09, તો 256ની 0.25 ઘાત, 256ને 0.25ને 1ના છેદમાં 4 લખી શકાય. હવે 4ની 4 ઘાત ગુણ્યા 1ના છેદમાં 4, 4 4 કેન્સલ થશે તો આપણો જવાબ આવે 4, જે આપેલ પ્રશ્નમાં નથી. તેથી આપણો જવાબ થશે ડી, દર્શાવેલ પૈકી કોઈ નહીં. બરાબર. આવા જ વીડિયો જોવા માટે ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી આપજો. Thank you.